રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલા નિવેદનના પગલે ભાવનગર શહેરના ક્ષત્રિય સમાજના યુવાનોએ દેખાવ કરતા પોલીસે અટકાયત કરી. રાજકોટ ખાતે લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું હતું, જેનો પડઘાઓ ઘેરા પડ્યા હતા અને ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલા સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ત્યારે ભાવનગર શહેરના ક્ષત્રિય સમાજના યુવાનોએ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરતા પોલીસે અટકાયત કરી હતી.
શક્તિજી આકલોલ જગતનાકા પાસે અમારો કાર્યક્રમ હતો. રૂપાલા સાહેબે જે બફાટ કરી છે એનો અમે સંપૂર્ણપણે વખોડી છીએ. અમારે કોઈ પણ જાતે ભાજપ સાથે લેવા દેવા નથી, પક્ષપાત નથી, પણ જે સાહેબે જે બફાટ કરી છે એનો સંપૂર્ણપણે અમે વખોડી છીએ. અને ભાવનગરમાં હજી તો આ શરૂઆત છે, જો આનો કોઈ પણ અંત નહીં આવે તો હજી તો મોટો પ્રોગ્રામ હજી બાકી છે, કાર્યક્રમ હજી બધો બાકી છે. સંપૂર્ણપણે અમે ભાવનગરમાં આનો વિરોધ કરીએ છીએ અને અમારી એક જ માંગ છે, રૂપાલા સાહેબની ટિકિટ વાપસ કરો, નકર અમે સંપૂર્ણ જગ્યાએ ભાજપનો વિરોધ કરશું. જય માતાજી. હજી.